Hello guys, welcome to Anjali and Aarav's vlog. આજે કાલે અમે લોકો આવી ગયા હતા અહીંયા દાઉદપુર સાતમ આઠમ કરવા માટે અને આજે અમે જઈએ છીએ રાપરિયા હનુમાનજીએ, કેમ કે આરવની બાધા છે એટલા માટે ત્યાં દર્શન કરીશું અને ત્યાં અમે જમવાનું લઈ જઈએ છીએ અને આજે ક્યાંક વચ્ચે જમે એવું હશે સારું, ત્યાં જમી લઈશું. તો ચલો. અમારા દાઉદપુરનું કૃષ્ણ ભગવાનનું મંદિર. હમ ટેણી.
बड़े बड़े उतर के मेरे बाटले से दो घूंट मार ले।
क्यों, दारू पीने से खांसी चली जाएगी क्या?
अरे दारू में मेरा बाप का गराज चला गया, पूरा प्रॉपर्टी चला गया, खुद मेरा बाप चला गया, तेरा खांसी क्या नहीं जाएगा ना?
बस बस बस, वो आ रहा है। कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
कुछ नहीं बोलेगा। कुछ क्या ये समस्या है, क्या बोलते हैं?
ए, तू इसके साथ मत घूम रे, तू पागल हो जाएगा। आप जाओ, आप काम करो, आप काम।
બોલ આરવ.
જી હોય, બોલ આરો, બોલ આરો.
જો અમારે ત્યાં તો આવા બાવળ જ થાય છે.
અમારે ત્યાં નથી, તમારે ત્યાં નથી.
અમારે ત્યાં જ કહેવાય.
અમાર બાજુ કી આ બાવરિયા કહે છે, નકર બાજુ ચારો.
કચ્છ સાઈડ.
કચ્છ કહેવાય.
આ તો કચ્છમાં આવી ગયા.
આપણી બાજુ ના કહેવાય ને.
હમ
હા યાર, એ તો કહું છું, કચ્છ બાજુ કહેવાય, કચ્છ બાજુ.
અમે રાપર પહોંચી ગયા છીએ, આ બજારમાં છીએ. હવે રાપરિયા હનુમાનજીએ જઈએ છીએ. ઘરની અંદર જ મંદિર છે, ઘરમાંથી પ્રગટ થયા હતા રાપરિયા હનુમાનજી.
પ્રસાદ કરી લેજો.
પૂજારી પૂજારી
લોક મારે ખાવા બાવે છે.
ગમે તે હોય ને પૂજારી હોય. તો છે ને તે એના હાહરે મિલતા હતા ને તે આમ હાથ પકડીને બહુ બહુ એમ કરપના કરીને બહુ રોય એમ કે
હા, એટલે શું?
ઘરનો દરવાજો.
દર્શન કરવા.
બાપા હારું કરતું.
હા, એમ બે
ઘર જ છે આ.
પંખા ચોપાડ.
તો હવે અમે લોકો જઈએ છીએ વ્રજવાણી, જેના ઉપર ગુજરાતી મૂવી બન્યું છે હેલારો. તો ત્યાં જઈને સ્ટોરી વાંચીશું અને તમને કહીશું.
ડાલુ નીકળી.
અહીં અમે વનભોજન કરી લઈએ છીએ. ઘરેથી લાયા થેપલા, ચટણી, રોટલી, દહીં,
ચટણી આપણે તો પડી હતી ન લાય કારેલા.
બધું છે હોય મેં કીધું તું તે તો જાય જ લઈ લે.
કારેલાની ચટણી.
એમાં શું ઓલું ભટકમ ભટકા એમાં ઢળી.
આ નીચે બધાના નામ બી લખે ને. સંભળાય યારું? શેનો અવાજ આવે? કંઈક અવાજ તો આવે છે. અહીં નો જ સંભળાય તો.
सुनाई देता है पर इस जगह का।
ઢોલ વાગે એટલે ખબર નહીં પડે. આ ઢોલ
અહીંયા જ ઢોલ વાગે.
તમે વાપરેલા ને?
તો આ વ્રજવાણીની સ્ટોરી એવી છે કે ત્યાં પાંચસો ને ઓગણસાઠ વર્ષ પહેલા ગામમાં એક ઢોલી આવ્યો હતો અને એ ઢોલ વગાડતો હતો, અને એ ટાઈમે કદાચથી લેડીઝને ઢોલ પર નાચવાની મનાઈ હતી.
પાંચસો ને સાહીઠ વર્ષ પહેલા
તો સાંજના ટાઈમે ઢોલીએ ઢોલ વગાડવાનો ચાલુ કર્યો હતો અને એકસો ને ચાલીસ આહિરાણીઓ, એટલે આહિરની દીકરીઓ ત્યાં ગઈ હતી અને ઢોલ ઢોલે રમવા લાગી હતી. અને સાંજે ચાલુ કર્યું હતું તો એ સવાર સુધી રમવા લાગી હતી, ઘરે જ નથી ગઈ. તો બધા શોધવા નીકળ્યા કે ક્યાં ગયા, અને પછી એમને ખબર પડી કે આ ઢોલી આવ્યો છે અને ત્યાં ઢોલ રમે છે. તો પછી એ લોકો ગુસ્સામાં આવીને ઢોલીને મારી નાખ્યો, તલવારથી ગળું કાપી નાખ્યું.
મારે ને
તો એ ઢોલીએ ઢોલ વગાડવાનો બંધ નહોતો કર્યો અને એ જોઈને પછી એ એકસો ચાલીસ દીકરીઓ ત્યાં સતી થઈ ગઈ હતી. તો એમનું અહીંયા મંદિર બનાવ્યું છે અને અહીંયા મંદિરમાં હજુ એવું માને છે કે ત્યાં જે એક પથ્થર હતો એની અંદર કાન ધરો તો હજુ એ ઢોલીનો ઢોલનો અવાજ હજુ સંભળાય છે, એવું બધા લોકો માને છે.
સતી એટલે શું?
અમે જ્યાં હતા પણ અમે જોયું.
ઢોલિયા ઢોલીનો પારિયો પારિયો કહેવાય.
અમે ગયા ત્યારે બાજુમાં ઢોલ વાગતો હતો, અવાજ બહુ થતો હતો, તો કંઈ ખબર નથી પડતી.
ત્યારે તાર બાજુ ઢોલ વાગતા, અંદર ઢોલ વાગતા, ખબર જ ના પડી. બધા ઢોલ આમ ઢોલ જ વાગતા થઈ ગયા એટલે ખબર જ ના પડી.
આજે તો સાતમ હતી એટલે ત્યાં આહિરાણીઓ અત્યારે ગરબા રમતી હતી.
કાલ મેળો હશે એ
હમ
કાલે મેળો હશે, મેળો
આઠમનો, ગોકુળ આઠમનો મેળો.
ગોકુળ આઠમનો મેળો.
મેળો મેળો મેળો. ત્યાં તમને દરિયા જેવું કઈ દેખાય છે? દેખાય છે રો
હવે દેખાય છે આપણે.
નજીક નજીક
દેખાશે, થોડી વાર જુઓ. તમે જોઈ રહ્યા છો, અહીંયા તમને દરિયા જેવું લાગે છે, પણ આ જો તમને અહીંયા દરિયા જેવું લાગતું હશે, પણ આ દરિયો નથી, રણ છે.
આ બાજુ લાગે લાય અહીંથી ઉતારીએ.
રણમાં એટલું મોટી જગ્યા છે કે તમને દરિયો જ લાગે.
કચ્છનું મોટું રણ આ બાજુ જો
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
એમ દેખાય કશું?
એક ઝાડ નહીં, એક ઝાડ.
દૂર દૂર.
ના હોય.
ઝાડ નહીં, એક તણખલું નહીં. ઝાડની વાત
મોટું રણ
અને અંદર હેડીએ તો એલા
પેહી જાય.
પૂછી
કશું ના હોય અડી.
ખૂચી જઈએ,
અત્યારે અત્યારે ખુશી એવું હોય કે ફૂકી જાય.
માધુરણ આવે તો પૂછાય.
પણ અંદર અંદર કેટલું
ખબર હે, એક માદારણમાં ભાઈ મરી નેકરી નતો છે ને ભાઈ મરી નતો ગયો.
મરી જાય નહીં
ના ખુશાય કદી હું અભી જઈને બતાવ.
એ તો આટલે પેહી જાય તો કોઈ કાઢનાર ના આવે, કેવી રીત નેકરે?
આટલું હુકું હે એટલે
તે કોઈ હતું નહીં,
નહીં હોય તારે.
એમાં જેટલો કાઢવાનો પ્રયત્ન કરે અંદર ઘૂસી જ જાય, અંદર અંદર જતો રહે, ડૂબી જાય ને પાણીમાં એવી રીતે
હા, વજન આમ જેટલું બહાર કરીએ એટલું અંદર જતું.
એ પેહી જાય, પેહતો જાય.
એમાં હુઈ જવું પડે. તમારે આડા હુઈ જાવ તો કાંઈ ના થાય.
હમ.
પણ ને કરું ચીર
તો પણ ઉપર તો ગારો તો આવી જાય ને.
સહેજ જવું એને ઘડી આડા જ થઈ જવું પડે, એને પાછા આવવાને હુઈ જવું પડે, પછી પગ કઢાય.
નેચે નેચે મોદું હોય, ઉપર તો થોડુંક હોય.
એમને પગ ઘાટ ઘાટ કરવાનું જાવ ને અંદર ઘૂસી જ જાવ.
પણ પેલા જ પગ જતા રહ્યા હોય ને
અરે પગ આટલા ઢીચણ જ્યાં કેળામાં, પણ પછી આમ એને હુઈ જવું પડે, આડે થઈને આમ આમ કાઢે.
પગ ઉપર કરાય.
પગ ઊંચા કરવા પડે.
તો આમ આડા જાય તો આમ આમ નેચે માથું નેચે નેચે ના જતું રહે.
હમ
એ એ આખો
ઉપર ઓછું હોય કા ઉપર ઓછું હોય માથું નીચે હોય.
ને પણ એને આમ પેલું શું કહેવાય હોય ને, ઊંધી ખીલીને ઊંધી દબાવો કે હરવી દબાવો, કેટલો ફરક પડે એટલો.
ઈ ફેર પડે. અને ચમ આપણે પાણીમાં ચમ વાંધો?
ફોટા પાડવા હે.
હા,
આઈકન ગાડી હેડે નહીં. વાણ ને ઓલી બાજુ રોડમાં શીખવા.
આરું મના ઘર લેવરાઈ દે.
પૈસા આપી દે, હાલ લેવરાઈ દઉં એટલે યાર પૈસા લાય ખાલી છસો રૂપિયા, સો ટકા પૈસા લાવ, સો છસો રૂપિયા આરામથી.
લેવરાબુ હે ને મન?
હા પપ્પા.
પપ્પાને ફોન કરીને કહી દે, કજિયો કર કે મારા ઘર લેવું હે.
મસ્ત છે.
મસ્ત કર્યું હે. સાંઈબાબાના મંદિરે આવ્યા છીએ ચાણસ્મા.
હવે તો બિલ્લી ના જ ચડી રહી.
સાઈ બાબા, મસ્ત મંદિર છે અહીંયા સાઈબાબાનું, નહીં મમ્મી?
બહુ મસ્ત. મેં જોયેલું હતું પણ તમે નતું જોયું ને તો જઈ.
હમ જગ્યા મસ્ત હે આજુબાજુ બધે. હર્ષ, ચડી જા તો લઈ આય એક નાળિયેર. ના ના, વેકી મારે સાચું.
મમ્મી પૂછને પણ.
મોણ
હવે મારી સાયકલ જતી.
મોરું હે.
આ પેલા બંધ ઘાઘરણ છે. દોણા હાટ.
ઘાઘરણ.
દોણા હાટે અને આટલા દોણા હંતાડીને લઈને.